અને આજે લગભગ 3 દિવસ પહેલાં અમારી સાથે જે હાદસો થયો છે ને સાહેબ, મતલબ કે ભગવાને કોઈ સાથે એવું ના થયું કે મારે એક બળદ અને બે ગાયને એક પાડી મરી ગઈ છે. જેમ કે આ તમને દેખાય છે કે શોર્ટ સર્કિટ થયેલું અહીંયા, એટલે એના થાકી અંદર શું થયું, આગ લાગી એવું લાગે કે પછી બધું આ સળગવા માંડ્યું હતું. એમાં ત્રણ તો મરી ગયા છે અને એક જીવે છે હાલમાં. હવે એનું પણ કંઈ નક્કી નથી. અને આ જો તમે હાલત જુઓ ખાલી, આવી કંઈક હાલત થઈ છે. અને આ નીચે અહીંયા આગળ જ શોર્ટ સર્કિટ થયેલું આ વાયરમાં, અને આ અહીંયા જે બોર્ડ હતું તેના અંદર શોર્ટ સર્કિટ થવાના કારણે આ બધું થઈ ગયું. અત્યારે જે બળદની વાત કરતા એ બળદ હાલમાં આવી રહ્યો અને થોડીક ઈજા છે, હવે એનું કંઈ નક્કી નથી. હવે જે થઈ ખરું ભગવાનના હાથમાં. બાકી આ વિડીયોની અંદર શું થયું બધું પાર્ટ 2માં છે, તો પાર્ટ 2માં જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.